ધીરેથી બધા શાક નાખશું. તો અહીંયા આપણે જેમ વાત કરી હતી, સુરણ આપણે થોડું લેશું.
જી.
અહીંયા મેં ઓલમોસ્ટ એક બોલ જેટલું સુરણ લીધું છે. પોતાની મનપસંદ પ્રમાણે કોઈ વધારે કે ઓછું લઈ શકે છે.
ઓકે.
હવે આપણે અંદર નાખીએ છીએ શક્કરિયા. ઓકે, તો હવે એક ખાલી લાસ્ટ વસ્તુ બાકી છે, એ છે બટાકા. આપણે પટેટોઝને આવી રીતે નાના નાના સ્ક્વેર્સમાં કટ કરી લીધા છે ને હવે આને પણ આપણે ડીપ ફ્રાય કરી લઈએ.
ઓકે.
ધારા, હવે આની અંદર આપણે સોલ્ટ નાખી દઈએ. આપણે ફરાળ, ઉપવાસનું ફરાળનું આપણે મીઠું યુઝ કરવાનું છે, તો આજે 5 તારાનું આપણું સિંધવ મીઠું છે તે આપણે થોડું નાખી દઈએ સ્વાદ અનુસાર.
જી.
ઉપવાસના લીધે આપણી પાસે મસાલામાં ઘણા ઓછા ઓપ્શન્સ હોય છે, એટલે અહીંયા મેં શેકેલું જીરું લીધું છે. આને તવી પર બરાબર શેકી કાઢ્યું છે અને ઠંડુ થઈ જાય એને અધકચરું મેં ખાંડી લીધું છે.
જી.
સાથે અહીંયા લીધો છે મેં મરી પાવડર, લાલ મરચું પાવડર આમાં યુઝ કરીશું. લાલ મરચું ઓપ્શન છે, લાલ મરચું બધી જગ્યાએ નાખવું કમ્પલસરી નથી, આ એક ઓપ્શનલ ઇન્ગ્રીડિયન્ટ છે. ચમચી જેટલો તલ નાખ્યા છે. થોડું આપણે ખમણેલું કોપરું એ નાખવાનું છે. હવે આપણે થોડી શેકેલી સિંગ નાખશું આમાં. તો અહીંયા એક ખજૂર આમલીની આપણે ચટણી લીધી છે.
ઓકે.
તો આપણે ઓલમોસ્ટ 1.5 ચમચી જેટલું આપણે આ ધાણા અને ફુદીનાની ચટણી લીધી છે.
હમ.
તો ધારા, રેડી છે આપણું ચટપટું ફરાળી Kand Chaat.